આપણા રાજ્યમાં રોડ-રસ્તા, બ્રિજ, કેનાલ, ડેમ જેવા સેંકડો જાહેર બાંધકામ થાય છે. આ જાહેર બાંધકામોની ગુણવત્તા જળવાય અને નિયત માપદંડોનું અનુસરણ થાય તે માટે એક સંશોધન સંસ્થા કાર્ય કરે છે. નામ છે ગુજરાત એન્જિનિયરિંગ રિસર્ચ ઈન્સ્ટીટ્યૂટ એટલે કે ગેરી. વડોદરા સ્થિત ગેરીએ છેલ્લા 4 વર્ષમાં 6,14,000 જેટલા નમૂનાઓની ચકાસણી કરી છે, જેના કારણે રાજ્ય સરકારને રૂપિયા 184 કરોડની આવક થઈ છે.
મહત્વના પ્રોજેક્ટ્સ કહીએ તો આપણા ગુજરાતની જીવાદોરી સમાન છે સરદાર સરોવર પ્રોજેક્ટ. એટલે સરદાર સરોવર પ્રોજેક્ટનું મોડેલ અહીંયા 1975માં બનાવવામાં આવેલું છે અને આજે પણ અમે નિભાવણી કરીને એને કાર્યરત રાખેલું છે.
ગેરીની આધુનિક 24 પ્રયોગશાળાઓમાં ગોત્રીની પ્રયોગશાળાનો પણ સમાવેશ થાય છે. અહીં અનેક પ્રકારના પરીક્ષણ માટેની સુવિધાઓ ઉપલબ્ધ છે.
અહીંયા સ્ટડી થયા પછી એમાં જે કંઈ સોલ્યુશન આવશે ને એ લાંબો સમય ટકશે. કોઈ પણ સોલ્યુશન આપણે ક્યાં પ્રોબ્લેમ થયો તો એના મોડેલ પર એ ઓલ્ટરનેટ ટ્રાય કરીએ છીએ અને એના અલગ અલગ વિકલ્પોમાંથી શ્રેષ્ઠ વિકલ્પ કયો છે એ પસંદ કરી અને એ આપણે ભલામણ કરીએ છીએ.
ડેમ સંદર્ભે ગેરી પરિસરમાં સેમ્પલ મોડલ તૈયાર થાય છે. સાઇટ પર ડેમનું નિર્માણ કરવામાં આવે તે પહેલા અનેક પ્રકારના પરીક્ષણ અહીં થાય છે. ગુજરાતમાં માળખાગત સુવિધાઓના વિકાસના પગલે ગેરીનું મહત્વ વધી રહ્યું છે.
ગેરી વિવિધ આધુનિક લેબમાં ઇમારતોનું સમયસર યોગ્ય વૈજ્ઞાનિક પદ્ધતિસરનું પરીક્ષણ થાય અને એની સાથે ગેરી ખાતે હાઇડ્રોલોજીકલ મોડલ સ્ટડીઝ અને ખાસ કરીને જળાશયોના કાપ, જમાવટ એનો સર્વે થાય, એની સાથે હાઈવે જંકશન જે ડિઝાઇનો તૈયાર થાય.
આ સંસ્થામાં વર્ષ 2021-22માં 1 લાખ નમૂનાઓ તપાસવામાં આવ્યા, જેના પગલે સંસ્થાને 30 કરોડ રૂપિયાની આવક થઈ. જાન્યુઆરી, 2024થી 25માં પરીક્ષણ માટેના નમૂનાઓનો આંક 1,90,000એ પહોંચ્યો, જેથી આવકનો આંક પહોંચ્યો 57 કરોડે. ગેરીમાં છેલ્લા 3 વર્ષમાં વ્યાપક સંખ્યામાં નમૂનાઓનું પરીક્ષણ કરવામાં આવ્યું છે, જેમાં માટી પરીક્ષણ, કોન્ક્રીટ ડિઝાઇન અને ડામરનો સમાવેશ થાય છે. 2022-23માં માટી પરીક્ષણનો આંક 831 હતો, જેમાં ત્રણ ગણી વૃદ્ધિ થઈ છે. આ આંક 2023થી 24માં 2642એ પહોંચ્યો છે.